નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. ચાર રાજ્યોમાં મોદી મેજિક, કોંગ્રેસ સંપૂર્ણ નષ્ટ. કેજરીવાલનો ઉદય, દિલ્હીમાં કોણ કરશે રાજ? એનએસયુઆઈ દ્વારા ગુજરાત યુનિવર્સિટીના પરીક્ષા નિયામકના રાજીનામાની માંગણી. અમદાવાદમાં યોજાયું એમટીવી હીરો રોડીઝ ઇલેવનનું ઓડિશન. એપોલો હોસ્પિટલ દ્વારા અમદાવાદમાં બ્રેઇન સ્ટ્રોક અંગે યોજાયો વર્કશોપ. સાયકલ પ્યોર અગરબત્તી દ્વારા અમદાવાદમાં યોજાઈ હેરિટેજ ક્વિઝ. દેશની રાજધાની દિલ્હી, રાજસ્થાન અને મધ્યપ્રદેશ તથા છત્તીસગઢની વિધાનસભાની ચૂંટણીના પરિણામો ભાજપ તરફી રહ્યા છે. કોંગ્રેસનો સંપૂર્ણ સફાયો થઈ ગયો છે. ભાજપના વડાપ્રધાન પદના ઉમેદવાર અને પક્ષના મુખ્ય પ્રચારક નરેન્દ્ર મોદીનો આ વખતે જોરદાર જાદુ ચાલ્યો છે. કોંગ્રેસ વિરોધી લહેર અને અરવિંદ કેજરીવાલની નવી પાર્ટીનો ઉદય થયો છે. દિલ્હીમાં ભાજપની મેજોરિટી નથી, સામે કેજરીવાલની પાર્ટી પણ સારી એવી બેઠક જીતી ચૂકી છે. હવે આ ત્રિશંકુ વિધાનસભાની સ્થિતિ જોતા દિલ્હીમાં હાલ રાષ્ટ્રપતિ શાસન ચાલે અથવા તો ટૂંક સમયમાં નવું ઇલેક્શન આવે તેવા અણસારો છે. પરિણામો બાદ સોનિયા ગાંધીએ કારમાં પરાજયને સ્વીકાર કર્યો હતો. તમામ રાજ્યોમાં ભાજપનો વિજય થવાનો શ્રેય મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીને મળ્યો છે. પરિણામો જાહેર થયા બાદ મોદી તુરંત જ દિલ્હી પહોંચી ગયા હતા. જોકે કેજરીવાલે કોઈપણ પક્ષ સાથે યુતિ કરવાની ના ના ભણી વિપક્ષમાં બેસવાનો નિર્ણય કર્યો છે. દિલ્હીમાં નરેન્દ્ર મોદીએ ચારે જગ્યાએ ભાજપનો અભૂતપૂર્વ દેખાવ બદલ શિવરાજસિંહ, વસુંધરા રાજે ને અભિનંદન પાઠવ્યા હતા. જ્યારે રાહુલ ગાંધીએ જણાવ્યું કે વધુને વધુ લોકોને સાંકળી તેમને પ્રોત્સાહન આપીને આમ આદમી પક્ષે જીત મેળવી છે, તેની પાસેથી શીખવાની જરૂર છે. દિલ્હી વિધાનસભાની ચૂંટણીમાં અરવિંદ કેજરીવાલ આમ આદમી પક્ષે કોંગ્રેસને તો વાળી જુડીને સાફ કરી નાખી છે, સાથે સાથે ભાજપની બહુમતીની આગેકૂચને પણ રોકી દીધી છે. દિલ્હીમાં હવે ત્રિશંકુ વિધાનસભા રચાઈ છે અને કેજરીવાલે કોઈની સાથે ગઠબંધન કરવાની સાફ ના પાડી વિપક્ષમાં બેસવાની વાત કરી છે. દિલ્હીમાં હવે એક નવી પાર્ટીનો ઉદય થયો છે, આમ આદમીની પાર્ટી. કેજરીવાલને અઠ્યાવીસ બેઠકો મળી છે, જ્યારે કોંગ્રેસને આઠ અને અન્યને એક એક બેઠકો મેળવી છે.
હવે જોવાનું એ રહ્યું છે કે દિલ્હીમાં રાજ કોણ કરશે. હવે જોવાનું એ રહ્યું કે દિલ્હીમાં રાજ કોણ કરશે. અરવિંદ કેજરીવાલે કોઈ પણ પક્ષ સાથે ગઠબંધન કરવાની ના પાડતા પરિસ્થિતિનું આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે. હવે આવનારો સમય જ બતાવશે કે ફરી ઇલેક્શન આવે છે કે કેજરીવાલ અથવા તો ભાજપ કોની સાથે ગઠબંધન કરે છે. ગુજરાત યુનિવર્સિટી દ્વારા બીકોમ બીએસસીમાં પૂછાતા પ્રશ્નપત્રમાં કોર્સ બહારનું પૂછવામાં આવ્યું છે. વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે ચેડા કરવામાં આવ્યા છે. જો કે વિદ્યાર્થીઓના પરિણામ ઉપર આ રીતે પરીક્ષાના પેપરો નીકળતા તેમના ભાવિને ઝાંખપ પહોંચી છે. ગુજરાત યુનિવર્સિટી દ્વારા આવી ભૂલો થાય તે ખૂબ જ શરમજનક બાબત છે. ગુજરાતમાં વિદ્યાર્થીઓની હાલત ખૂબ જ કફોડી છે, ત્યારે એનએસયુઆઈ દ્વારા કુલપતિને રજૂઆત કરવામાં આવી છે.
પ્રથમ તો હું આપને જણાવું કે ગુજરાત યુનિવર્સિટી આખા ગુજરાત રાજ્યની સૌથી મોટી યુનિવર્સિટી છે, જેની અંદર અભ્યાસ કરતા સૌથી વધારે ગુજરાત યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ છે. જે બીકોમ ફેકલ્ટી અને બીએસસી ફેકલ્ટીની અંદર ચૌદ માર્ક અને અઠ્યાવીસ માર્કના પ્રશ્નો કોર્સ બહારના પૂછવામાં આવે છે. જે બીકોમ ફેકલ્ટીના ચાર દિવસ પહેલાં અને ત્રણ દિવસ પછી ગુજરાત યુનિવર્સિટીના પરીક્ષા નિયામકને રજૂઆત કરવામાં આવી છે. ગુજરાત યુનિવર્સિટીના પરીક્ષા નિયામકની પાસે ગુજરાત યુનિવર્સિટીના પરીક્ષા નિયામક પાસે પેપર સેટરોને બોલાવવાની જવાબદારી છે, પણ પેપર સેટરોને સસ્પેન્ડ કરવાની જવાબદારી છે નહીં. જે અમે એમને રજૂઆત કરી છે કે ફેકલ્ટી ડીન, ગુજરાત યુનિવર્સિટીના કુલપતિશ્રી અને ગુજરાત યુનિવર્સિટીના રજિસ્ટ્રારશ્રી, અમે આ પાંચ ચારે ચાર લોકોના રાજીનામા એનએસયુઆઈ દ્વારા માગવામાં આવ્યા છે અને જે જો નહીં કરે તો અમે ઉગ્રથી અતિ ઉગ્ર આંદોલન કરીશું. સોમવારના દિવસ સુધીનો અમને અમે ટાઈમ આપેલો છે.
એનએસયુઆઈના છોકરાઓ આવેલા આજે અને બીકોમ સેમિસ્ટર ફાઇવ અને ટીવાય બીએસસી સેમિસ્ટર ફાઇવના પેપરમાં પ્રશ્નપત્રમાં ભૂલ છે તેવી રજૂઆત જે વિદ્યાર્થીઓને હતી એના અનુસંધાને અને બીજી બીજી વાર રજૂઆત કરવા આવેલા અને પરીક્ષા નિયામક, પછી ફેકલ્ટી ડીન, આ કોમર્સ અને સાયન્સ એમના રાજીનામાની માંગણી કરેલ છે. બીએસસી સેમિસ્ટર ફાઇવ સ્ટેટિસ્ટિક્સના પેપરમાં ભૂલ અંગેની રજૂઆત ગઈકાલે જે આવેલી એના અનુસંધાનમાં યુનિવર્સિટી નિર્ણય કરી લીધો છે અને એમાં કોઈ પેપરમાં કોઈ ભૂલ નથી તેવું વિષય નિષ્ણાતોનું માનવું છે. જ્યારે કોમર્સના પેપરમાં જે ભૂલ છે તેની અંગે પણ નિર્ણય લેવાઈ ગયો અને તેની પણ જાણકારી આપી દીધેલી છે કે જે ચૌદ માર્કનું પ્રશ્નપત્રમાં ભૂલ હતી, આખો ક્વેશ્ચન આઉટ ઓફ સિલેબસ હતો, તે ચૌદ માર્ક પૂરેપૂરા આપી દેવા અને બીજા એક પ્રશ્નમાં બાર માર્કનો જે પ્રશ્ન હતો તેમાં જો વિદ્યાર્થી એટેન્ડ કર્યો હોય તો એને પણ બાર માર્ક આપવા તેવો નિર્ણય સમિતિ લીધેલો છે. હવે એ બાબતની જાણકારી વિદ્યાર્થીઓને ન્યૂઝપેપર દ્વારા આપી દીધેલી છે.
રજૂઆતમાં આ વિષયના ડી અને ફેકલ્ટીના બીકોમ અને બીએસસીના ડીનના રાજીનામાની તાત્કાલિક માંગણી કરવામાં આવી છે તથા ગુજરાત યુનિવર્સિટી પરીક્ષા નિયામકનું તાત્કાલિક રાજીનામું લેવાની પણ માંગણી કરવામાં આવી છે. જો આ ન થાય તો ઉગ્ર આંદોલનની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી હતી.
એમટીવી હીરો રોડીઝ તેના નવા અદ્ભુત ફોર્મેટ સાથે તેની એમટીવી હીરો રોડીઝ અગિયાર સિરીઝ સાથે આવે છે. વોટ આપવાની કોઈ વાત નહીં, માત્ર તમારું પ્રદર્શન તમને વિજયી બનાવી શકે છે. આમ એમટીવી હીરો રોડીઝ ઇલેવનની નવી સિઝનનો મંત્ર છે. ભારતના ટોચના ગણાતા યુથ રિયાલિટી શોની સિરીઝમાં નવા અવતારને રજૂ કરવામાં આવશે અને જે માને કે જે સન્માન માટે લડવું હોય એ હંમેશા યોગ્ય છે. આ વખતની ઓડિશન ખૂબ જ અનોખી હતી. આઠ ડિસેમ્બરના રોજ અમદાવાદમાં આ ઓડિશન યોજાયું હતું. રોડીઝ યુવકો અને યુવતીઓને સમાન સ્તરે પ્રદર્શન કરવાની તક આપે છે. આ વર્ષે રોડીઝ દ્વારા યુવકો અને યુવતીઓને સમાન સંખ્યામાં ઓડિશનમાં સામેલ કરાયા હતા. આ સિઝનમાં એવા યુવાનોને ચેમ્પિયન બનાવશે કે જે તેઓ કોઈ પણ મુશ્કેલીઓ સાહસિકતાથી કેળવી તેની લાગણી સભર પ્રબળ બનાવશે. આ વર્ષે વોટ આપવાની પ્રક્રિયા નથી, કોઈ શોર્ટકટ નથી, કોઈ જોડાણ નહીં. વિજયની પસંદગી માત્ર ને માત્ર તેમની કાબેલિયત ઉપર છે અને તેનો જ આધાર રાખશે. આ પ્રદર્શન ધરાવતું ફોર્મેટ ભારતના યુવા માનસિકતાનું પ્રતિબિંબ દર્શાવશે, જે હશે આત્મવિશ્વાસ, મહત્વાકાંક્ષી અને સ્માર્ટ. આ સિઝનમાં સાત યુવાનો અને સાત યુવતીઓ વચ્ચે જામશે જંગ. આ નવી સિઝન અંગે એમટીવી હીરો રોડીઝના પ્રથમ વિજેતા અને શોના હોસ્ટ રણ વિજયે જણાવ્યું કે છેલ્લા દસ વર્ષમાં મેં અનેક સ્પર્ધાઓને શો યોજ્યા છે અને તેમાં તેઓ ગેમ પ્લાન સાથે આવતા હોય છે. ઘણી વખતે સ્પર્ધકો શોમાં તેમણે નક્કી કરેલી ગેમ અને વ્યૂહનીતિને આધારે આવતા હોય છે, પરંતુ હવે આ વાત ભૂતકાળ બની ચૂકી છે. પ્રથમ વખત જ રોડીઝમાં વિજેતાઓની પસંદગી માત્ર તેના પ્રદર્શનના આધારે થશે. એપોલો હોસ્પિટલ અમદાવાદ દ્વારા બ્રેઇન સ્ટ્રોક અને બ્રેઇન સ્ટ્રોક પછીની સંભાળ અંગેની એક દિવસનો વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું હતું. મુખ્યત્વે અનિયમિત જીવનશૈલી તથા ખાનપાનની ખરાબ ટેવના કારણે ભારતના યુવાનો વધુને વધુ સંખ્યામાં બ્રેઇન સ્ટ્રોકનો ભોગ બની રહ્યા છે, ત્યારે આ રોગ અંગે જાગૃતિ ઊભી કરી વધતા મૃત્યુદરને અટકાવી શકાય. સુસજ્જ સ્ટ્રોક સેન્ટરની સારવાર મળી રહે તો દર્દીઓ મોતને હાથ તાળી દઈ શકે છે, પણ હુમલા પછી સમયમાં પણ જીવનની ગુણવત્તામાં સુધારો કરી શકાય છે. હેલ્થ કેર સર્વિસ પ્રોવાઈડર અમદાવાદના એકમ ખાતે યોજાયેલા આ વર્કશોપમાં સ્ટ્રોકના એકસો વીસ દર્દીઓએ પણ ભાગ લીધો હતો. આ વર્કશોપને સંબોધન કરતા એપોલો હોસ્પિટલના senior consultant neurologist doctor Sucheta મુદગેરીકરે જણાવ્યું કે એક અંદાજ મુજબ ભારતમાં દર વર્ષે પંદર લાખ લોકો આ રોગનો ભોગ બને છે, જેમાંથી ત્રીસ ટકા મૃત્યુ પામે છે તથા ત્રીસ ટકા અપંગ બની જાય છે. આ હાલત વચ્ચે ઘણા લોકો જાણે છે કે દર્દીઓને ત્રણ કલાકના ગાળામાં જ જો હોસ્પિટલમાં લાવવામાં આવે તો સ્ટ્રોકના હુમલાથી અપંગ થવાનું ટાળી શકાય છે. આ સમય મર્યાદા ખૂબ જ મહત્વની છે, કારણ કે સ્ટ્રોક તરફ દોરી જતી રક્ત નલિકાઓમાં જામેલા ગઠ્ઠાઓ ઓગાળવામાં આવે છે. આ સમય મર્યાદા વધારીને છ થી ચાર કલાક થઈ શકે છે. વાસ્તવમાં જો દર્દીને એક મિનિટ જેટલી પણ મોડી સારવાર મળે તો તેના મગજને વીસ લાખ સેલનો નાશ થાય છે. આ બાબતે સ્ટ્રોક પછી તુરંત જ સારવાર એ મહત્વનું છે. આ વર્કશોપનો હેતુ સમજાવતા એપોલો હોસ્પિટલના સિનિયર કન્સલ્ટન્ટ ન્યુરોલોજિસ્ટ અને ન્યુરો ઇન્ટરવેન્શનિસ્ટ ડોક્ટર મુકેશ શર્માએ જણાવ્યું કે સમાજમાં મૃત્યુદર ઘટાડવા તથા બ્રેન સ્ટ્રોકના દર્દીઓ સ્વતંત્ર અને ગુણવત્તાસભર જીવન જીવી શકે તે માટે ખાસ કરીને બ્રેન સ્ટ્રોકના કિસ્સામાં તાકીદની સારવારનું મહત્વ સમજાવવા અમે જાગૃતિ લાવવા માટે આ વર્કશોપનું આયોજન કર્યું છે. ભારતની અગ્રણી અને વિશાળ અગરબત્તી બ્રાન્ડ સાયકલ પ્યોર અગરબત્તી દ્વારા અમદાવાદમાં સાયકલ હેરિટેજ ક્વિઝ બે હજાર તેર દ્વિતીય આવૃત્તિનું આયોજન કરવામાં આવ્યું હતું. સી એચ ક્યુ બે હજાર તેર એ ભારતની એકમાત્ર ક્વિઝ છે કે જે વિદ્યાર્થીઓને આપણા દેશની સંસ્કૃતિ અને ઐતિહાસિક વારસા અંગે જાગૃત કરે છે, જેનું આયોજન મંગલદાસ ટાઉન હોલ ખાતે કરવામાં આવ્યું હતું. ક્વિઝ માસ્ટર તિતાસ બેનર્જી, કોમ્પિયર આરિફ ખાને સમગ્ર ક્વિઝ કાર્યક્રમ દરમિયાન ઓડિયન્સને જકડી રાખ્યું હતું. જાણીતી સિરિયલ તારક મહેતાના ઉલ્ટા ચશ્માના સુંદર મામાનું પાત્ર ભજવતા કલાકાર મયુર વાકાણીએ મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહ્યા હતા.
સાયકલ પ્યોર अगरबत्ती दुनिया का सबसे बड़ा अगरबत्ती ब्रांड है। ये हम विश्व के साठ से अधिक कंट्रीज में हम इसको सेल करते हैं, बेचते हैं। और ये सिर्फ हमारा ग्रुप जो है वो पैंसठ साल पुरानी है। सुगंध के मामले में हम इंडिया के सबसे बड़े कंपनी है। और सिर्फ अगरबत्ती ही नहीं, इसके साथ साथ हम सुगंध के और भी साधन को हम बनाते हैं, जिसे कहते हैं scented candles, room freshener, car freshener, और भी काफ़ी महत्वपूर्ण ये है कि रीड डिफ्यूज़र, पॉट प्यूरी, ये सब जो भी एक ग्राहक का जो भी सुगंध का जरूरत पड़ता है, वो पूजा के लिए चाहिए या बेडरूम के लिए चाहिए या गाड़ी के लिए चाहिए, तो सब सब प्रकार के सुगंध के साधन हम लोग बनाते हैं। तो हमारा बहुत डाइवर्सिफाइड कंपनी है। इसके साथ हम लोग इलेक्ट्रॉनिक्स इलेक्ट्रॉनिक्स का भी काम हमारा है। और सबसे बड़ी बात यह है कि हम लोग का एक विश्वास है, हम कुछ मूल्यों पे आधारित है हमारी कंपनी। हम सिर्फ प्रॉफिट नहीं देखते, हम मतलब मोल से पहले मूल्य के बारे में हम सोचते हैं। तो ये एक मूल्य है जो हमारे फाउंडर ने सलाह दिया था कि जो आपको समाज से जो मिल रहा है, जो आपको धनराशि समाज से मिल रहा है, उसका कुछ अंश आप समाज को वापस करो। तो इसलिए हम लोग का एक कंपनी है जिसका नाम है N R foundation for the people. उसके अतिरिक्त हम लोग, उस अंतर्गत हम लोग समाज के लिए समाज हित का काम करते हैं।
વિદ્યાર્થીઓને ક્વિઝમાં સારું પ્રદર્શન કરવા પ્રોત્સાહિત કર્યા હતા. આ ક્વિઝને અમદાવાદ શહેરની સાહીઠથી વધુ શાળાઓ તરફથી સારો પ્રતિસાદ મળ્યો હતો. ક્વિઝના પ્રારંભિક તબક્કાનું આયોજન વિવિધ શાળાઓમાં કરવામાં આવ્યું હતું, જ્યારે ધોરણ આઠ થી દસ ના લગભગ ચારસો જેટલી ટીમ વિવિધ શાળાઓમાં સાઇઝ હેરિટેજ ક્વિઝ પ્રોગ્રામ માટે આવી હતી. ક્વિઝના પ્રારંભિક તબક્કા પછી છ ટીમો ગ્રાન્ડ ફિનાલે માટે ક્વોલિફાય થઈ હતી. આ ક્વોલિફાયમાં તમામ પ્રશ્નો એપિક્સ, માયથોલોજી, ઉત્સવોને પ્રારંભ અને પરંપરા સહિત ભારતના ઐતિહાસિક વારસા અંગે પૂછવામાં આવ્યા હતા. સાયકલ પ્યોર અગરબત્તીના મેનેજિંગ પાર્ટનર અર્જુન રંગાએ જણાવ્યું કે સાયકલ હેરિટેજ ક્વિઝ શરૂ કરવાનો વિચાર યુવાનોને ભારતના સમૃદ્ધ વારસા અને પરંપરા વિશે જાગૃત કરવાનો છે. અમે આ સફરનો પ્રારંભ બે હજાર અગિયારમાં કોલકાતા ખાતે અને તેને અપ્રતિમ પ્રતિસાદ અમને છેલ્લા બે વર્ષથી પ્રાપ્ત થયો છે.
અમે અમદાવાદમાં આ અનોખા ક્વિઝ શો સાથે વિદ્યાર્થીઓને એક પ્લેટફોર્મ આપીને ખુશ છીએ. અમદાવાદમાં સાયકલ હેરિટેજ ક્વિઝના મુખ્ય અતિથિ મયુર વાકાણીએ જણાવ્યું કે સાયકલ હેરિટેજ ક્વિઝ એ સાયકલ પ્યોર અગરબત્તી દ્વારા શરૂ કરવામાં આવેલું પ્રશંસનીય કાર્ય છે. આ અનોખા કાર્યક્રમનો હિસ્સો બનવા બદલ હું આનંદિત છું. હું તમામ વિદ્યાર્થીઓ અને સાયકલ પ્યોર અગરબત્તીની ટીમને શુભેચ્છા પાઠવું છું. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News બુલેટિન. નમસ્કાર.